નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. રાજકોટ-જેતપુર હાઈ-વે વચ્ચે આવેલા બે ટોલનાકા પરથી દરરોજના પસાર થતા હજાર વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ વસૂલાય છે, પરંતુ દર વર્ષે કરોડો રૂપિયાનો ટોલ ટેક્સ ભરવા છતાં વાહન ચાલકોને સારા રસ્તાની સુવિધા મળતી નથી. આમ અત્યંત ખરાબ રસ્તા હોવા છતાં બિંદાસ ટોલ ટેક્સ ઉઘરાવવાનું ચાલુ જ રાખ્યું છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીએ સારા રસ્તાની સુવિધા પૂરી પાડવી જોઈએ અથવા જ્યાં સુધી સારા રસ્તા ન આપે ત્યાં સુધી ટોલ ઉઘરાવવાનું બંધ કરાવવું જોઈએ તેવી વાહન ચાલકોમાંથી માંગ ઉઠી રહી છે. Junagadh શહેરમાં પર્યાવરણ જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે કાર્યરત ક્લીનઅપ Junagadh દ્વારા ગત રવિવારે લાલઢોરી વિસ્તારમાં સફાઈ અભિયાન યોજાયું હતું. આ સફાઈ અભિયાનમાં કુલ પચાસ સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. તેમણે કચરાના એકસો સાઠ બેગ એકત્ર કરી તેનો નિકાલ કરી શહેર માટે એક નવો રેકોર્ડ બનાવ્યો છે. પાંચસો વર્ષના યજ્ઞની પૂર્ણાહુતિ, ભારતીય સભ્યતાનું પુનઃજાગરણ. આજે ઉત્તર પ્રદેશના અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. નવા મંદિરના નિર્માણ બાદ શિખર વિના જ ગયા વર્ષે મંદિરમાં દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. હવે શિખર સાથે આખું મંદિર બનીને તૈયાર થયું છે. મંદિરના શિખર પર ધ્વજા ચડાવવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સિયાવર રામચંદ્ર કી જયના ઉદ્ઘોષ સાથે સંબોધનની શરૂઆત કરી હતી. તેમણે કહ્યું હતું કે આજે અયોધ્યા નગરી દેશની સાંસ્કૃતિક ચેતનાના વધુ એક ઉત્કર્ષ બિંદુની સાક્ષી બની છે. આજે સંપૂર્ણ ભારત અને સંપૂર્ણ વિશ્વ રામમય છે. રામ મંદિરના શિખર પર શોભવા જઈ રહેલા ધ્વજનું નામ ધર્મધ્વજ છે. ચક્ર સાથે સૂર્યવંશનું પ્રતિનિધિત્વ કરતો સૂર્ય, સર્વવ્યાપી પરમાત્માનું ચિહ્ન ઓમ અને વાલ્મીકી રામાયણમાં વર્ણવેલ પવિત્ર કોવિદાર બકુલ વૃક્ષનું પ્રતીક પણ શોભાયમાન છે. આ બધા પ્રતીકો ભગવાન રામના જીવન, મૂલ્યો અને સિદ્ધાંતો સાથે ગહન રીતે જોડાયેલા છે. તેથી આ ધ્વજની સંપૂર્ણ ડિઝાઇન વૈદિક સાહિત્ય પર આધારિત છે. ગુજરાત સરકારે કચ્છ અને સૌરાષ્ટ્ર વિસ્તાર માટે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સની બીજી આવૃત્તિની જાહેરાત કરી છે, જે આઠથી નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન રાજકોટમાં યોજાશે. આ કોન્ફરન્સની સાથે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ એક્ઝિબિશન પણ યોજાશે, જે સમગ્ર કચ્છ અને સૌરાષ્ટ્ર વિસ્તારના ઉદ્યોગો, એમએસએમઈએસ, સરકારી સંસ્થાઓ અને ઉદ્યોગ સાહસિકો માટે એક ઉચ્ચ પ્લેટફોર્મ પ્રદાન કરશે. સરકાર હવે ઓનલાઈન મંચો પર દવાઓની જાહેરાતો સામે મોટી કાર્યવાહી કરવાની તૈયારીમાં છે. સરકારનો ઉદ્દેશ જાતે દવા લેવાની પ્રવૃત્તિ અને ડોક્ટરોની સલાહ વિના અસુરક્ષિત દવાઓના વેચાણને રોકવાનો છે, જેમાં દવા વિજ્ઞાપનના નિયમોમાં મોટા ફેરફાર કરવામાં આવી રહ્યા છે. આ પ્રસ્તાવ એવા સમયે બહાર આવ્યો છે જ્યારે એન્ટીબાયોટિક્સ અને મનોવૈજ્ઞાનિક દવાઓ ઓનલાઈન પ્લેટફોર્મ પર મંજૂરી વિના લેવામાં આવી રહી છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.